આજ રોજ કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રીસ મોબાઈલ અંદાજે સાડા ત્રણ લાખના મુદ્દામાલ સાથે લોકોને અર્પણ કરાયા કાપોદ્રા વિસ્તારમાં મે બે હજાર ચોવીસથી ઘણા લોકોના મોબાઈલ ગુમ અથવા પડી ગયેલની અરજી કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી આરજી સંદર્ભે પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સારી એવી કામગીરી કરી ત્રીસ જેટલા મોબાઈલ અંદાજે સાડા ત્રણ લાખ રૂપિયાની કિંમતના લોકોને કરી સુપરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી સુરત કાપોદરા પોલીસ સ્ટેશનના એસીપી સાહેબ તેમજ કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબની હાજરીમાં લોકોને મોબાઈલ સુપરત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં પોતાની ખોવાઈ ગયેલી વસ્તુ મળ્યા બાદ લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો સાથે સાથે કાપોદરા પોલીસ સ્ટેશન તેમજ સુરત પોલીસ કમિશનર સાહેબનો આભાર માન્યો હતો જી નામ ઉશાર આજે પોલીસ શું હતું દોઢ મહિના પહેલા દુકાનેથી મારો ફોન ચોરાઈ ગયો હતો અને આજે દોઢ મહિના પછી કાપોદરા પોલીસ સ્ટેશનથી બપોરે બે વાગે ફોન આવ્યો કે તમે ચાર વાગે પોલીસ સ્ટેશને હાજર થઈ ગયા એટલે બિલ લઈ અને અમે અહીંયા આવ્યા એટલે એ લોકોએ કીધું કે તો સ્કોર પણ કાર્યક્રમ અંતર્ગત તમને તમારો ફોન જે ગુમ થયેલો હતો એ મળી ચૂક્યો છે એ અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત તમને ચોપણી કરવામાં આવશે જે આધારિત એસીટી સાહેબ દ્વારા અમને રોજ તારીખ ઓગણત્રીસ આઠના રોજ અમને અમારો મોબાઈલ પરત મળી ચૂકેલો છે અને કેવું લાગે છે તમને પોલીસની આ કાર્યક્રમ જે રાખેલો હતો એ અમને ખૂબ જ આનંદ આવ્યો અને પોલીસ દ્વારા જે આ કામગીરી કરવામાં આવે અને ખૂબ જ સરાહનીય છે અને આવીને આવી કામગીરી ભવિષ્યમાં કરતી રહે અમે એવી દિલથી બરાબર ઈચ્છા ધરાવીએ છીએ અને પોલીસ કર્મચારીનો બધાનો મારા બધી આભાર મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન શ્રી વાગ જમીન સાહેબ તથા ડીસીપી ઝોન ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌ પ્રથમ વાર સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તૂચકો અર્પણ આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોઈક જગ્યાએ પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્રેના કાપોડરા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસથી લઈ ને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દામાલ રોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનો મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામ કરી કામગીરી કરેલ છે આ કામગીરીમાં કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડીસ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યાજી અથવા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજા અને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસે પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે જેને હું બિરદાવું છું જય હિન્દ જય ભારત જય જય ગરમી ગુજરાત